નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા Gujju Health Tips ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર જેના વિશે ઘણા લોકો ખુલ્લેઆમ બોલતા નથી, પણ તે આપણા શરીર અને મન માટે અત્યંત જરૂરી છે. હા મિત્રો, આજે આપણે જાણીશું સાહીઠ પછી પણ શારીરિક સંબંધ અને હસ્તમૈથુન કેમ જરૂરી છે. આ વિડિયો આખો જોશો, કારણ કે આજે આપણે જાણશું એવા વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણો જે સાહીઠ પછી વયમાં પણ જીવનને ઊર્જાવાન અને આનંદમય રાખે છે. ચાલો તો શરૂઆત કરીએ અને જાણીએ સાચું કારણ. જ્યારે વય સાહીઠ પછી સુધી પહોંચે છે, ત્યારે શરીર અને હોર્મોનમાં ઘણી ફેરફાર જોવા મળે છે. પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનનું સ્તર ઘટે છે અને સ્ત્રીઓમાં એસ્ટ્રોજન તથા પ્રોજેસ્ટેરોન ઘટે છે, જે શરીર અને મગજ બંનેના સ્વાસ્થ્ય પર સીધો પ્રભાવ પાડે છે. નિયમિત શારીરિક સંબંધ અને હસ્તમૈથુન એ પ્રકૃતિ દ્વારા આપવામાં આવેલું એક સાધન છે, જે આ હોર્મોનને નિયંત્રિત રાખવામાં મદદ કરે છે. આ પ્રક્રિયા હાર્ટ રેટ, બ્લડ પ્રેશર, લોહીનું સર્ક્યુલેશન, લીવર અને કિડનીની કાર્યક્ષમતા વધારવામાં સહાય કરે છે. હસ્તમૈથુન અને શારીરિક સંબંધ દ્વારા રક્તપ્રવાહ વધે છે, હાડકાં અને સાંધા સક્રિય રહે છે, મેટાબોલિઝમ યોગ્ય રીતે ચાલે છે અને હોર્મોનલ સંતુલન જળવાય છે. સાહીઠ પછી વયમાં પણ આ પ્રવૃત્તિ ફક્ત જાતીય સુખ માટે નહીં, પણ હાર્ટ, લીવર, લિમ્ફ સર્ક્યુલેશન અને નર્વસ સિસ્ટમ માટે જરૂરી છે. આ પ્રક્રિયા એન્ડોર્ફિન્સ, ડોપામાઇન અને સિરોટોનિન સ્તરને વધારતી હોવાથી તણાવ ઘટે છે, ઊંઘની ગુણવત્તા સુધરે છે અને માનસિક શાંતિ મળે છે. નિયમિત સક્રિયતા હાર્ટ માટે લાઇટ કસરત જેવું કાર્ય કરે છે. હાર્ટ વધુ મજબૂત રહે છે, બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે અને કિડની હલકી રહે છે. હસ્તમૈથુન ખાસ કરીને ત્યારે ઉપયોગી છે જ્યારે પાર્ટનર ઉપલબ્ધ ન હોય, કારણ કે તે હોર્મોનલ સંતુલન જાળવવામાં સહાયક છે. શારીરિક સુખકર્મ હાડકાં, સાંધા, લિમ્ફ અને યોનિના સ્રાવને જાળવે છે, મગજની કાર્યક્ષમતા વધારવામાં મદદ કરે છે, ડિપ્રેશન અને ચિંતા ઘટે છે. લાંબા ગાળાના ફાયદા માટે નિયમિતતા જરૂરી છે. દરરોજ અથવા સપ્તાહમાં ઓછામાં ઓછું બેથી ત્રણ વાર હસ્તમૈથુન અથવા શારીરિક સંબંધ જાળવવો જરૂરી છે. નિયમિત સક્રિયતા heart, liver, blood pressure, hormone, metabolism અને સ્નાયુઓના ફંક્શનને સારી રીતે જાળવે છે. આ પ્રવૃત્તિ સાહીઠ પછી વયમાં શરીરને જંગ પછી પણ સક્રિય, તાજું અને હળવું રાખે છે. હસ્તમૈથુન અને શારીરિક સંબંધ એ ફક્ત જાતીય સુખ માટે નહીં, પરંતુ સામગ્રિક માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જાળવવા માટે કુદરતી રીત છે. નિયમિતતા અને સમજદારી સાથે આનો લાભ લાંબા ગાળે જોવા મળે છે. હોર્મોનલ સ્તર સંતુલિત રહે છે, ઊર્જા જળવાય છે, મગજ ચુસ્ત રહે છે, હાર્ટ અને લીવર સ્વસ્થ રહે છે, પાચનતંત્ર યોગ્ય રીતે કાર્ય કરે છે, ઊંઘ ઊંડી થાય છે, ચહેરે પર તેજ દેખાય છે. સાહીઠ પછી વયમાં આ પ્રકૃતિપૂર્ણ પ્રવૃત્તિ શરીરને લવચીક, મજબૂત અને કાર્યક્ષમ બનાવે છે.
સાહીઠ પછી વયમાં માણસના જીવનમાં માનસિક અને સામાજિક સ્વાસ્થ્યનું મહત્વ વધે છે.
આ વયમાં એકલાપણું, ચિંતાના અભ્યાસ, ડિપ્રેશન અને સ્ટ્રેસ સામાન્ય બને છે. નિયમિત શારીરિક સંબંધ અને હસ્તમૈથુન એ માનસિક આરોગ્ય માટે કુદરતી ઉપાય છે. હસ્તમૈથુન દરમિયાન મગજમાં ડોપામાઇન, સિરોટોનિન અને એન્ડોર્ફિન્સનું સ્તર વધે છે, જે તણાવ અને ચિંતાને ઘટાડે છે અને ઊંઘ વધુ આરામદાયક બનાવે છે. નિયમિત સક્રિયતા મગજના ન્યુરોકેમિકલ્સને સંતુલિત કરે છે, સ્મૃતિ, કોન્સન્ટ્રેશન અને માનસિક ચુસ્તી જાળવે છે. સાઠ પછી વયમાં જાતીય સુખકર્મ વ્યક્તિને આત્મવિશ્વાસ અને આત્મમૂલ્ય આપે છે અને એકલાપણાને ઘટાડે છે. ખાસ કરીને વિધવાઓ, વિધુરાશ્રિત લોકો માટે હસ્તમૈથુન એ સ્વાભાવિક વિકલ્પ છે, જેથી શારીરિક અને માનસિક સંતુલન જળવાય છે. નિયમિત હસ્તમૈથુન અને શારીરિક સંબંધ દ્વારા ચિંતાનો સ્તર ઘટાડો થાય છે, કોર્ટિસોલનું સ્તર ઘટાડવામાં મદદ મળે છે, જે હાર્ટ, બ્લડ પ્રેશર અને મગજ માટે ફાયદાકારક છે. આ પ્રવૃત્તિને કારણે વ્યસ્ત જીવનશૈલીના તણાવ, કામનો ભાર અને સ્ટ્રેસ ઓછું થાય છે. જીવનમાં સંતુલન અને શાંતિ જળવાય છે, ઊર્જા વધે છે અને માનસિક આનંદ અનુભવાય છે. સામાજિક દ્રષ્ટિએ જો પાર્ટનર સાથે શારીરિક સંબંધ હોય તો જોડાણ, પ્રેમ, સહકાર અને લાગણીશીલતા વધે છે. હસ્તમૈથુન બ માત્ર સ્વસંતોષ આપે છે, પરંતુ આત્મવિશ્વાસ અને આત્મમૂલ્યમાં વધારો કરે છે. સાહીઠ પછી વયમાં નિયમિત સક્રિયતા મગજ, હાર્ટ, લીવર અને હાડકાં માટે ફાયદાકારક છે અને સ્નાયુઓ વધુ લવચીક રહે છે. માનસિક લાભમાં ડિપ્રેશન, ચિંતાનો ઘટાડો, ઊંઘની ગુણવત્તામાં વધારો, આત્મવિશ્વાસ, આનંદ અને મગજની કાર્યક્ષમતા વધારવી શામેલ છે. હસ્તમૈથુન અને શારીરિક સંબંધ માનસિક આરોગ્યને મજબૂત કરે છે અને જીવનમાં સંતોષ અને આનંદ અનુભવાડે છે. સાહીઠ પછી વયમાં આ કુદરતી અને સલામત ઉપાય જીવનની ગુણવત્તા જાળવવા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. જ્યારે વય સાહીઠ પછી પહોંચે છે, ત્યારે શરીરમાં ઘણી શારીરિક પ્રક્રિયાઓ ધીમે ધીમે કામ કરવા લાગે છે. Heart, liver, blood pressure, metabolism, લિંગ અને યોનિની સ્રાવ પ્રવૃત્તિમાં ઘટાડો થાય છે. નિયમિત શારીરિક સંબંધ અને હસ્તમૈથુન એ સ્વાભાવિક રીતે આ શારીરિક પ્રક્રિયાઓને જાળવવામાં મદદ કરે છે. શારીરિક સક્રિયતા દરમિયાન પલ્સ વધે છે, હાર્ટ રેટ સક્રિય થાય છે, બ્લડ સર્ક્યુલેશન સુધરે છે, હાર્ટ વધુ સારી રીતે કામ કરે છે, હાર્ટ એટેક અને બ્લડ પ્રેશરના જોખમને ઘટાડે છે. સાહીઠ પછી વયમાં જ્યારે હાર્ટની કાર્યક્ષમતા ધીમે થાય છે, ત્યારે નિયમિત શારીરિક સુખકર્મ એ હાર્ટ માટે લાઇટ એક્સરસાઇઝ તરીકે કાર્ય કરે છે, જે સ્નાયુઓ, ધમનીઓ અને રક્તપ્રવાહને સક્રિય રાખે છે. મેટાબોલિઝમ અને કેલરી બર્ન પણ આ પ્રવૃત્તિથી લાભ મેળવે છે. હસ્તમૈથુન અને શારીરિક સંબંધ એ જાતીય સક્રિયતા દ્વારા હલકી કસરત જેવું કાર્ય કરે છે. શરીરના એન્ડોર્ફિન્સ, સિરોટોનિન અને એન્ડોર્ફિન્સનું સ્તર વધે છે, જે ચરબીના સંગ્રહને ઓછું કરે છે, પાચન સુધારે છે અને ઊર્જા વધારવામાં મદદ કરે છે.
લિંગ અને યોનિની સ્વસ્થતા જાળવવી એ ખાસ મહત્વપૂર્ણ છે. વય વધતા લિંગમાં રક્તપ્રવાહ ઘટે છે અને એડ્રિનલ હોર્મોન, ટેસ્ટોસ્ટેરોન અને એસ્ટ્રોજનનું સ્તર ઘટે છે. નિયમિત શારીરિક સંબંધ અને હસ્તમૈથુન રક્તપ્રવાહ વધારે રાખે છે, સ્રાવ અને પ્રજાતત્વ ક્ષમતાને જાળવે છે અને આ સક્રિયતા હાડકાં, સાંધા અને સ્નાયુઓની લવચિકતાને જાળવે છે, ઓસ્ટિયોપોરોસિસ અને મસલની ખામીને ધીમે થવા દે છે. હોર્મોનલ બેલેન્સ માટે પણ નિયમિત શારીરિક સુખકર્મ મહત્વપૂર્ણ છે. સ્ત્રીઓમાં એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોનનું સ્તર સ્થિર રહે છે, પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનનું સ્તર જળવાય છે. હોર્મોનલ સંતુલન જ ઊર્જા, મેમરી, માનસિક શાંતિ, ત્વચાની ચમક અને હાડકાઓના આરોગ્ય માટે મહત્વપૂર્ણ છે. રક્તમાં ઓક્સિજન અને લોહીની સપ્લાય વધે છે, સ્નાયુઓ વધુ તંદુરસ્ત રહે છે. લીવર અને કિડનીનું ભારણ ઘટે છે, કારણ કે હોર્મોનલ અને બ્લડ સર્ક્યુલેશન નિયંત્રિત રહે છે. નિયમિત શારીરિક સુખકર્મ એ પ્રકૃતિની રીતે શરીરને સ્વસ્થ અને કાર્યક્ષમ રાખવાની રીત છે. અંતમાં, સાહીઠ પછી વયમાં શારીરિક સક્રિયતા, હસ્તમૈથુન અને શારીરિક સંબંધ એ ફક્ત જાતીય સુખકર્મ પૂરું પાડતું નથી, પરંતુ heart, blood pressure, metabolism, hormone અને સ્નાયુઓ માટે પણ સ્વાસ્થ્યરક્ષક તરીકે કાર્ય કરે છે. આ ઉપરાંત શરીર વધુ લવચીક અને સક્રિય રહે છે અને દિવસભરની થાક, બેધડપણાની સમસ્યાઓ ઘટે છે.
જ્યારે કોઈ વ્યક્તિ સાઠ પછી વયમાં પણ નિયમિત રીતે શારીરિક સક્રિયતા, સંબંધ અથવા હસ્તમૈથુન કરે છે, ત્યારે શરીર અને મન બંનેમાં લાંબા ગાળાના ફેરફારો જોવા મળે છે. સૌથી પહેલાં જોવાની બાબત એ છે કે શરીરમાં ઊર્જાનું સ્તર વધે છે. નિયમિત હસ્તમૈથુન અને શારીરિક સંબંધ રક્ત પ્રવાહ સુધારે છે, હોર્મોનલ સંતુલન જાળવે છે અને મગજમાં ડોપામાઇન, સિરોટોનિન તથા એન્ડોર્ફિન્સનું સ્તર વધારીને તણાવ અને થાકને દૂર કરે છે. પરિણામે વ્યક્તિ વધુ ઉત્સાહી, શાંતિપૂર્ણ અને હળવું અનુભવ કરે છે. જીવનમાં આનંદ અને આત્મવિશ્વાસનો સ્તર વધે છે. શરીર અને મન વચ્ચેનું સંકલન સુધરે છે, જે સાઠ પછીના જીવનને વધુ આરોગ્યદાયક બનાવે છે. નિયમિત શારીરિક સુખકર્મથી ચહેરા પર તેજ આવે છે, ત્વચા વધુ ચમકદાર બને છે અને બ્લડ સર્ક્યુલેશનના કારણે ચહેરાનો રંગ સુધરે છે. હોર્મોનલ સંતુલનના કારણે વાળ અને ત્વચા પર વૃદ્ધાવસ્થાના લક્ષણો ધીમા થાય છે. હસ્તમૈથુન અને શારીરિક સંબંધ બંનેના કારણે શરીરમાં એન્ટીઓક્સિડન્ટ્સ વધે છે, જે સેલને પુનઃસ્થાપિત કરે છે અને વૃદ્ધાવસ્થાની અસર ધીમી કરે છે. સાઠ પછી પણ ચહેરો તેજસ્વી રહે છે અને વ્યક્તિ યુવાન જેવી તાજગી અનુભવે છે. માનસિક દ્રષ્ટિએ પણ મોટા ફાયદા મળે છે. નિયમિત સુખકર્મના કારણે મગજમાં સકારાત્મક વિચારધારા જાગે છે, ચિંતા અને ડિપ્રેશન ઘટે છે.
હોર્મોનલ પ્રવાહના સંતુલનથી ઊંઘ સારી થાય છે અને મગજની કાર્યક્ષમતા વધે છે. વ્યક્તિ વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, સ્મૃતિ સુધરે છે અને દૈનિક જીવનમાં ઊર્જા અનુભવાય છે. સામાજિક રીતે પણ સંબંધ વધુ મજબૂત બને છે. જો પાર્ટનર હોય તો જોડાણ, સ્નેહ અને લાગણી વધુ ઊંડા બને છે. દંપતી વચ્ચેનો સંબંધ વિશ્વાસપૂર્ણ અને આનંદદાયક રહે છે. અને જો પાર્ટનર ન હોય તો હસ્તમૈથુન એ કુદરતી અને સલામત વિકલ્પ છે, જે માનસિક તણાવ દૂર કરે છે અને સંતોષની લાગણી આપે છે. આ એક એવી પ્રક્રિયા છે જે વ્યક્તિને સ્વયં સંતોષ અને આત્મવિશ્વાસ આપતી રહે છે. આ ઉપરાંત નિયમિત શારીરિક સક્રિયતા હાર્ટ, લીવર અને બ્લડ પ્રેશર માટે લાંબા ગાળે ફાયદાકારક છે. હાર્ટ વધુ મજબૂત રહે છે, બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે અને મેટાબોલિઝમ સક્રિય રહે છે. હોર્મોનલ બેલેન્સ જાળવવાના કારણે શરીરમાં ચરબીનો સંગ્રહ ઓછો થાય છે, જેના કારણે ડાયાબિટીસ, હાર્ટ ડિઝીઝ અને હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓથી રક્ષણ મળે છે. જીવનશૈલીમાં પણ ફેરફારો દેખાય છે. નિયમિત હસ્તમૈથુન અને શારીરિક સંબંધ કરનારા લોકો વધુ સકારાત્મક, હળવા અને ઉત્સાહી રહે છે. તેઓની ચાલ, બોલચાલ અને વિચારવાની રીતમાં આત્મવિશ્વાસ દેખાય છે. તેઓ ઉંમર છતાં હંમેશા ઊર્જાવાન અને ખુશમિજાજ રહે છે. આ પ્રકૃતિની રીતે મળેલો એક સૌથી સ્વાભાવિક ઉપાય છે, જે સાઠ પછી વયમાં શરીર, મન અને આત્માને સંતુલિત રાખે છે. નિયમિતતા, સ્વચ્છતા અને માનસિક સમર્પણ સાથે આ પ્રક્રિયાને જીવનનો ભાગ બનાવવાથી લાંબા ગાળે આરોગ્ય, આનંદ અને શાંતિ મળી શકે છે. આ રીતે જોવામાં આવે તો સાઠ પછીનો શારીરિક સંબંધ અને હસ્તમૈથુન એ ફક્ત શરીરનો આનંદ નથી, પણ એક જીવન રક્ષા પ્રક્રિયા છે. તે મન, હૃદય, રક્તપ્રવાહ, હોર્મોન અને આત્માને જોડે છે. જે લોકો આ બાબતને ટાળે છે તેઓ શરીરમાં જડતા, માનસિક થાક અને ચિંતાનો અનુભવ કરે છે. જ્યારે જે લોકો નિયમિત રીતે સક્રિય રહે છે તેઓ વધુ આનંદિત, ઉત્સાહી અને તંદુરસ્ત રહે છે. અંતમાં કહેવું એ છે કે પ્રેમ, સ્નેહ અને શારીરિક જોડાણની કોઈ ઉંમર નથી. સાહીઠ પછી પણ શરીરને સ્પર્શની જરૂર છે, મનને સંતોષની જરૂર છે અને આત્માને શાંતિની જરૂર છે. હસ્તમૈથુન અને શારીરિક સંબંધ એ એ જ સંતુલન આપે છે જે જીવનને લાંબા ગાળે આરોગ્યદાયક, આનંદમય અને જીવંત બનાવે છે. મિત્રો, જો આ વાતો તમને ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા એક ક્લિકથી અમને પ્રેરણા મળે છે અને તમને રોજ નવી માહિતી મળશે.